આજ રોજ નખત્રાણા સ્માર્ટ પોલીસ સ્ટેશન દ્વારા તેમજ કેસીઆરસી અંધજન મંડળ ભુજ અને નખત્રાણા તાલુકા રઘુવંશી વિભાગ સંયુક્તની અંદર ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ તેમજ નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેની અંદર નખત્રાણા અબડાસા વિધાનસભાના શ્રી જયશંકર જાડેજા સાહેબ, ડીવાયએસપી સાહેબ શ્રી ભગુરા સાહેબ, નખત્રાણા વિભાગ, મામલતદાર સાહેબ શ્રી નખત્રાણા શર્મા સાહેબ તેમજ અન્ય સામાજિક તેમજ રાજકીય આગેવાનોએ હાજરી આપેલી હતી. નખત્રાણા પોલીસ સ્ટેશન દ્વારા ટ્રાફિક અવેરનેસનો આ કાર્યક્રમ આજરોજ આયોજિત કરવામાં આવેલો હતો, જેમાં હેલ્મેટનું ફ્રી વિતરણ અને હેલ્મેટ પહેરવા અંગેની જાગૃતિ ટુ વ્હીલર ચાલકોમાં તેમજ ફોર વ્હીલર ચાલકોની અંદર સીટ બેલ્ટ અને ટ્રાફિકના નિયમો પાળવાની જાગૃતિ તેમજ મોટા વાહનો જે પસાર થઈ રહ્યા છે હાઈવે પરથી તેના પર રિફ્લેક્ટર આગળ અને પાછળની સાઈડ લગાડી તેમજ ડ્રાઈવરોને ગુલાબના ફૂલ આપી અને પેમ્પલેટ, ટ્રાફિકના નિયમો પાળવા બાબતેના પેમ્પલેટનું વિતરણ કરી તેમજ નેત્ર નિદાન, મોટા મોટા વાહનના ચાલકોનું નેત્ર નિદાન કરાવી તેઓને જો આંખની હોય તો ડૉક્ટર દ્વારા સારવાર માટે ટીપા, ચશ્મા વગેરેનું પણ ફ્રી વિતરણ કરી અને આ પ્રકારે એક ટ્રાફિક અવેરનેસ અને નેત્ર નિદાન કેમ્પનું આયોજન નખત્રાણા પોલીસ સ્ટેશન તેમજ કેસીઆરસી અંધજન મંડળ ભુજ અને રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવેલ હતું.
સાહેબ, અન્ય લોકોને શું અપીલ કરશો?
તમામ લોકોને પોલીસ દ્વારા એવી અપીલ છે કે ટ્રાફિકના નિયમોનું ખૂબ ચુસ્તપણે પાલન કરે, હાઈવે ઉપર નીકળે ત્યારે હેલ્મેટ પહેરવાનું અવશ્ય રાખે તેમજ જ્યારે જ્યારે ફોર વ્હીલર ચલાવે ત્યારે સીટ બેલ્ટ બાંધે તેમજ મોબાઈલનો ઉપયોગ ન કરે તેવી અમારી તમામને સૂચના અને લાગણી છે.
આજે નખત્રાણા ખાતે નખત્રાણા સ્માર્ટ પોલીસ સ્ટેશન અને કેસીઆરસી અંધજન મંડળ અને આ નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપ, જે અમારો ગ્રુપ છે, એ વર્ષોથી વિવિધ સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલો છે. અને નખત્રાણા ખાતે આજે નખત્રાણા પોલીસ દ્વારા જે વાહન રોડ ઉપર જતા વાહનમાં ક્યાંક રિફ્લેક્ટર ન હોય એના કારણે અકસ્માત થતા હોય છે, ક્યાંક આંખની કોઈની તકલીફ હોય છે એના કારણે થતા હોય છે અકસ્માત. અને આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે ગંભીર અકસ્માત થાય છે ત્યારે હાથ કે પગમાં લાગતો હોય તો ફ્રેક્ચરથી, ઓપરેશનથી થઈ જતા હોય બરોબર, પણ જ્યારે માથામાં લાગતો હોય, ગંભીર અકસ્માત થાય ત્યારે કે કોઈક એક જ પરિવારનો એક જ દીકરો હોય, જતો રહે એટલે પરિવાર આખો નિરાધાર થઈ જાય છે. ત્યારે આ આજનો કાર્યક્રમ અમારો કેસીઆરસી અંધજન મંડળ દ્વારા અમે આંખનું ટેસ્ટિંગ કરાવીએ છીએ, એના નંબર ચેક કરીએ છીએ અને દવા ટીપા ફ્રી આપીએ છીએ.
એવા જ અમારા સોની સમાજના સૌ આગેવાનો, અમારા મિત્રો.
અને જે ઓપરેશન લાયક ડ્રાઈવર કંડક્ટર હશે એને આપણે શનિ રવિ ભુજ માટે ઓપરેશન કરશું, ફ્રી ઓફ ઓપરેશન કરી આપશું. અને સાથે સાથે અમારી સંસ્થા વતીથી જે વાહન મોટરસાઇકલવાળા બાઇક ચાલક છે એને પણ જાણ ખાતર કે અત્યારે અમે તમને હેલ્મેટ આપીએ છીએ, આ હેલ્મેટ તમારી જિંદગી માટે ખૂબ કિંમતી વસ્તુ છે, એનો ઉપયોગ કરશો. સાથે સાથે ઘણા ભાઈઓને અમે ફૂલ પણ આપીએ છીએ કે ફૂલ એટલે એક શુભેચ્છા છે કે આ કાર્યમાં પોલીસ પણ આપના સાથે છે. અને આ એક સારો ગુજરાત સરકારનો જે કાર્યક્રમ છે કે માર્ગ અકસ્માત ગમે તેમ કરીને ઓછા થાય, આ અનુસંધાને આજનો આ સરસ મજાનો સુરક્ષા સેતુ સપ્તાહનો આ આજનો નખત્રાણા સ્માર્ટ પોલીસનો કાર્યક્રમ હતો. એમાં અમારા પોલીસના જવાનો, પોલીસના આગેવાનો, અમારા ધારાસભ્યશ્રીની સૌની ઉપસ્થિતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે મોટી સંખ્યામાં અહીંયા ડ્રાઈવર કનેક્ટરો આંખની ચેકિંગ કરાવે છે. તો આજના કાર્યક્રમમાં અમને કેસીઆરસી અંધજન મંડળ ભુજ વતીથી પણ પૂરતો સહયોગ મળ્યો છે. આ કાર્યમાં અમને સહયોગી બનાવ્યો એ બદલ અમે પણ નખત્રાણા પોલીસનો અમે પણ આભાર માનીએ છીએ, કારણ કે પોલીસ પ્રજાનો મિત્ર છે અને આપણે સાથે મળી ત્યારે આ કાર્યક્રમ સરસ મજાનો થઈ રહ્યો છે. આપણા પત્રકાર મિત્રોનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ પ્રસંગે આપની ઉપસ્થિત રહી.
Snow Music Studio. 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 Snow Music Studio.
Snow Music Studio.
મારા અને મારા પરિવારના ભવિષ્ય માટે ટ્રાફિકના અવેરનેસ નિયમો હું ચુસ્તપણે પાલન કરીશ. ટુ વ્હીલર ગાડી ચલાવતી વખતે હું હેલ્મેટનો અવશ્ય ઉપયોગ કરીશ. ફોર વ્હીલ ગાડી ચલાવતી વખતે હું સીટ બેલ્ટનો અવશ્ય ઉપયોગ કરીશ. આમ હું ટ્રાફિકના નિયમોનું આજથી ચુસ્તપણે અમલ કરીશ, જેની હું ખાતરી આપું છું. જય હિન્દ, જય ભારત.